બાપા, ઓલી મંગુડીએ મારા લગ્નની વાત હાકી હતી, એનું શું થયું?
બટા, એ તો મને ખબર છે, પણ હું જ્યાં જાઉં તો ખબર પડે.
એ બાપા, બાપા, આમ બેઠે નો આરો આવે. ગમી વાત કરી હોય ને એનો આપણે વાતનો તોડ લઈ લેવાય. તે જાવ જાવ ખાયો ઘા. આ મારા બાપા એવા ટાઢા હે ને મોવડી ઘીરે હગર નો પાડ દે.
ડગુ.
બોલ ને મગુ.
મારું દીકરું, આ ગામ કઈક રૂપિયા વાળું લાગે છે.
હા.
અહીંયા ધાપ માર્યા રોકો છે.
સમજો, આ ગામ રહ્યું ને, આમ તું જોતો ખરો, ખાધેલ પીધેલ બધું રડતા વાળા લાગે હે.
હા.
જો, હાલ ગામમાં આટો તો મારવી, કઈક શિકાર જડી જાય તો.
તો મંગુબા, આપણે ઓલા ડોલીની વાત હતી ને, શું થયું આગપણનું?
એ કમા બાપા, એને ના પાડી.
હે?
એ હા, ઈવડા એમ કે છે કે એ ચીકણી ના છે, એટલો રૂપિયો હે તો છોકરાને વાજુ કરાવે છે. એ કમા કાકા, આવી રીતે ચીકણા વેડા કરજો ને તો કોઈ દીકરી નહીં દે. પો પાડો પો.
મંગુ, તમારી વાત સાચી છે, આ પો પાડવો જોઈશે.
એ હા, પો પાડો. તમારો છોકરો 80 વર્ષનો થયો પછી રહી જાય છે.
હા હા મંગુ, તમારી વાત સાચી છે. એ હવે આ જો, આ કમો કેવો પો પાડે છે.
આ શું ચીકણીનો પો પાડશે? એનો બાપો એમ રહેવાનો.
એ ડગુ.
હા.
એ આમણામ જો આજાણા ગામમાં રખડશું ને, જો સરપંચ ની ધ્યાનમાં સીડ્યા ને તો પૂછપરછ થશે.
એ મગુ, મને બધી ખબર છે, પણ તું ઘડીક હા તો રે, એકાદો મુર્ગો જડી જાય ને એટલે બધો આપણો મેર પડી જાય છે.
હે?
હા, હાલ.
એ કા બાપા, હારું?
હા, સારું છે. તમારું કયું ગામ?
એ ગામ તો બાપા બહુ આઘું છે.
અહીંયા કીના ઘરે આવ્યા હો?
એ બાપા, કોઈના ઘીરે ન થાયા, કામની તલાશમાં છે. જો તમાર ઘીરે કામ જડી જાય, તમાર ઘીરે આવી.
મારું બેટું પો પાડો હારું થઈને મારે માંગવાની જરૂર છે. છોકરો, તમારે કામે રહેવું છે? ખાવું પીવું ને 2000 દસ હાલ છે?
હા હા, રેવું છે રેવું છે. અમે એમને કામે જડતું નથી. 2000 તો 2000.
હાલો તમાર ઘેરે.
મારા બેટા, આ મંગુડીએ મહેમાન મોકલ્યા લાગે છે, પણ બહાર જવા નથી જવું. મહેમાન એમ થાય કે આ છોકરામાં કાંઈ નથી, આ ડબલા જ હારતો લાગે છે. લાય ઘરમાં ગયો તો.
ખાટલો બેહો. બેહો. એ બેટા,
મારા બાપા એને જોવા બોલાવતા લાગે છે, પણ જાવું કેમ?
લા, શું કરે?
એ આવું હું બાપા.
હે બાપા, આ મકાન તમારા?
હા હા, રૂપિયા વાળા આખા ગામમાં હું જ છું.
એ હારું હારું બાપા.
આવી ગયા હી ઠેકાણે.
એટલે વગદુડા શું કરે ઘરમાં?
હા, બોલો ને બાપા.
બટા, આ કામ કરવા વાળા રાખ્યા બે.
હે?
હા.
બાપા, કામ કરવા વાળા શું કામ રાખ્યા? એને પગાર ક્યાંથી દીશું?
દેખાડો ઘરમાં હાલ આમ.
આ છોકરું થોડુંક નાખોર્યું છે કે નહીં?
ઈ ભલે ગમે એવું હોય, પણ આ ડોહર્યો ને ઈ ભોળો લાગે હે, આપણો મેળ ખાઈ જાય છે તમ તાર.
હે?
હા.
માણા હોય ને દેખાડો ન કરાય. આપણે પો પાડવાનો છે, નકર ચારું ક્યાંય નહીં થાય.
હે?
એ હા, મંગુડી કહેતી હતી કે તમારો છોકરો વાસીદું કરે છે, ત્યાં દીકરી કોણ દે? આ બે કામ કરવા વાળા રાખ્યા છે, તારે કાંઈ કામ કરવાનું જ નહીં.
બાપા, તમારી વાત સાચી છે. જો આવું તેમ વહેલા સમજી ગયા હોત ને તો આજ દિવસ હું વાંઢો ન રખડતો હોત.
એ દીકરા, જાય જાય ત્યાંથી હવાર.
એ હારું હારું બાપા, હારું. હાલો, ઓલાનું કામ સીધું બધું. ભાઈ, કેટલા મારા બાપા રાખ્યા તમને?
ખાવું પીવું ને 2000 રૂપિયા.
તે 2000 દેવાના કીધા હોય તો ખાટલે નો બેસી જવાય. આમ ધંધો કરો, ધંધો. હાલો, એક મંડો બોરવા, એક ગયો તો આમ ઠામડા ઉડકવા. મારો બેટો ઘરમાં જશે ને તો ભાંડો ફૂટશે. ઓય!
બોલો.
એ ઈ ઘરમાં નથી બોરવું, હવારે જ બોર્યું છે, અહીંયા મૈન બોરવા.
એ હા. મારો દીકરો છે તે ઘરમાં નો જવા દીધો.
આને જોને ઉતાવળ, પેલા દીએ ધાપ મારી લેવો હોય છે. એ થોડોક હાતો રહેતો હારું.
એ દીકરા, તમારે એક લગ્ન થયા કે નહીં?
ના.
તમારા મલકમાં દીકરીઓ નથી?
અરે બાપા, દીકરીઓ તો ઘણી છે, પણ અમારે તો આમ તો ગામમાં કોરડું નથી અને સીમમાં ખેતર નથી. આમ જો આમ તમારા ઘોડે આવી સાહેબી હોય ને તો ઘરે બેઠા દીકરીઓ દેવા આવે અમારે.
હે?
હા.
સારું સારું બધા મને કામ કરો. જો પો પાડું ને તો આના ગામમાં દીકરીનો મેળ પડી જાય.
મારો ખોચડો આ બહુ ડૂટી ડાયો ન થાય ને તો હારું, નક બાપ છે.
એ ઈ કામ કરે જ છે, થોડાક હાથ ઉતાવળા હાક, હાથ ઉતાવળા હાક. ઈ બે ઠામડામાં બપોર સડાવીશ તું.
બટા, ઓલા ભગલાભાઈ રૂપિયા માગી એ લીધા?
કયા રૂપિયા બાપા?
આ ગધેડો બધું બાપ છે. આ બેટા, હાલ ઘરમાં. બટા, આના સામે પો પાડવાનો છે આપણે. આના મલકમાંથી દીકરી આપને મળી જાય.
બાપા, એ વાત તમારી હાચી હો.
હું સોરે જાઉં છું મોટી મોટી કરવા, તું અહીં ધ્યાન રાખજે ઘરે.
એ હો બાપા, તમે મને વાત કરી ને એટલે હવે મને તમારે ન કેવું પડે.
બેટા, બાઈક ક્યાંથી આવે?
ક્યાંય નહીં બાપા, થોડું ગેસ રોકું થઈ ગયું હે ને તે બહાર ગયો.
માણા તને હોય ને આવું પાડતો નહીં, તને કોઈ દીકરી નહીં દે.
મારું બેટું, હવે આનું શું કરવું?
લોટનો ડબ્બો ક્યાં હે?
ઈ પેલું ન્યા કણે. મારું બેટું, હવે નથી સહન થતું. આમ જો, આ બધી વસ્તુ બહાર છે રાંધવાની, આ ઘરમાં ઉગાડતા.
એ ઓ.
હું હમણાં આવું પાછો.
એ હા.
મેર હારો પડી ગયો છે, બાપ દીકરો બે ભાગી ગયા મારા.
આમ જો મગુ, તું આમ જો ઢીલ નો રખાય, હાલ કાયો કા.
કા દીકરા ઉતારે છે, થોડું પણ ખાતો.
ના ના.